નમસ્કાર, Gujarat9 ન્યૂઝમાં ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ મહાનગરપાલિકાનું વર્ષ 2024-25નું બજેટ રજૂ કરવામાં આવ્યું. તેમાં 12,262.83 કરોડનું બજેટ રજૂ કરાયું છે. અમદાવાદના બજેટમાં 1461 કરોડનો વધારો થયો છે. બજેટ બાદ ખાસ કોઈ વધારો કે જોગવાઈ મૂકવામાં આવી નથી. એકદમ સરળ બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. બજેટમાં વિશાળ લોટસ ગાર્ડન બનાવાશે તેવી રજૂઆત થઈ હતી. રજૂ થયેલા બજેટ મુજબ એસજી હાઈવે ઉપર મોટું લોટસ ગાર્ડન બનાવવામાં આવશે. કમળની થીમ પર આધારિત આ વિવિધ રાજ્યોના ફૂલોથી પ્રકૃતિવાળું ગાર્ડન બનશે. ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા નામના આપવામાં આવ્યું છે. ફ્લાવર શો જે રીતે પ્રતિસાદ મળ્યો છે તેને લઈને શહેરીજનોને અદ્યતન ગાર્ડન મળે. ધાર્મિક સંસ્થાઓના ટ્રસ્ટી પ્રાથમિક સુવિધાઓ માટે 25 કરોડ ફાળવવામાં આવ્યા છે. શહેરમાં ફૂડની એક અદ્યતન લેબોરેટરી બનાવવામાં આવશે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ચીજવસ્તુઓની ઉપરાંત ફળ અને શાકભાજીનું પણ ટેસ્ટિંગ કરવામાં આવશે તેમ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું. જુઓ વિસ્તૃત અહેવાલ.
મધ્યમ વર્ગ છે, ગરીબ વર્ગ છે. દાણી લીમડાની અંદર 4 કરોડના ખર્ચે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર બનાવવામાં આવશે. દાણી લીમડાની અંદર અદ્યતન લાઇબ્રેરી બનાવવા માટે 1 કરોડ, જે વિસ્તારની અંદર નવા હોલ, પાર્ટી પ્લોટ તથા ઓડિટોરિયમ બનાવવા માટે, જેની અંદર બાપનાની અંદર, તદુપરાંત આપણે દાણી લીમડા community hall, stadium, smart pole ઊભા કરવામાં આવશે, એના માટે 5 કરોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પુનરાવર્તિત એનર્જી, વિન્ડ એનર્જી આપણે ઊભી કરી શકીએ. ઝીરો બજેટ હેઠળ 50 કરોડની ફાળવણી કોર્પોરેટર કાઉન્સિલર બજેટ એ 40 લાખ અને સ્પેશિયલ કમિટીના બજેટનું આયોજન કરવામાં આવ્યું છે. એને આમ કોર્પોરેશનના જે વિવિધ વિકાસલક્ષી કામો છે એનું આયોજન સ્ટેન્ડિંગ કમિટીની અંદર આજે રજૂ કરવામાં આવ્યું છે. આમ આ બજેટની અંદર માન્ય કમિશનરશ્રીએ પણ પાયાની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, સમતોલ વિકાસ શહેરનો થાય, પ્રાથમિક સુવિધા જરૂરી મળે એમાં સુધારા વધારા કરીને આજની કમિટીની અંદર બીજા 1461.83 કરોડના સુધારા મૂકવામાં આવ્યા છે. આપ સૌ બધાનો ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ.
સાહેબ, આપણે જે ખાલી એક સવાલ, બજેટ કટ જે વધાર્યું છે એમાં આવકના સ્ત્રોત શું રહેશે અને કઈ રીતના સાકાર થશે?
હા, હા,
આવક આપણે બદલાવી છે પણ કઈ રીતના થશે?
હા, જો રૂપિયો
રૂપિયો નહીં
અને બીજી તમારી ઇન્કમ છે.
હા, ઠીક. હા,
પાછળ જ છે પાણી.
રેવન્યુ આવકમાં વધારો, જે જૂની બાકી પેટી છે, રેવન્યુ આપણે ટેક્સ બાકી છે એ 520 કરોડ એ લેવામાં આવશે. કોમર્શિયલ ડેવલપમેન્ટની આવક 250 કરોડ, પ્રીમિયમની આવકમાં વધારો 226.95 કરોડ, પાર્ટી પ્લોટ તથા હોલ કોન્ટ્રાક્ટ બેઝ એના 100 કરોડ, કોર્પોરેટ લીઝ હોલ્ડ ભાડાની આવક 100 કરોડ, ઇમ્પેક્ટ ફી છે જે લેવાઈ રહી છે એના 100 કરોડ, સ્કૂલ બોર્ડની ગ્રાન્ટમાં વધારો 184.88 કરોડ. આમ રેવન્યુ આવકમાં કુલ વધારો જે આપણે બતાવ્યું છે 1481.83 કરોડ.
એટલે તમારે આજે આપણે લાસ્ટ બતાવે ને આંકડા, એમાં 951 થાય.
ટોટલ 951 કરોડ.
પછી
તમારે વિકાસ ખાતાનું જે ટોટલ છે એ 951 કરોડ છે, એમાં 361 કરોડમાં
તો લોચા થાય.
સ્કૂલ બોર્ડના એના લેવાના ને જે યસ, એ સ્કૂલ બોર્ડના એ બધાના 560 એ સુધારા.
વધી જાય.
901 એ છે.
હા, સ્કૂલ બોર્ડ વીએસ અને એમજે એના છે. યસ, એ સાથે 1400.
ચેરમેન શ્રી, આ કોર્પોરેટિવ મોલ માટે જે 5 કરોડ ફાળવ્યા એ વોર્ડ દીઠમાં કેટલા?
જો વોર્ડને જ્યાં વોટર લોગિંગ જ્યાં જગ્યાએ થતું હોય ઝોનમાં એનો સર્વે કરાવવામાં આવ્યો છે. એટલે ઝોનની અંદર જે જગ્યાએ વોટર લોગિંગ થતું હશે ત્યાં પર્કોલેટિંગ વેલ બનાવવામાં આવશે. સો એનો સર્વે કરી ગઈ સાલનો જે સર્વે છે એની અંદર પર્કોલેટિંગ વેલ આ બનાવવામાં આવશે. લગભગ એવા 80 થી 70 થી 80 જેટલા સ્પોટ છે.
જેટલી સ્કીમોમાં જે બનાવેલા છે
સ્કીમો એ પ્રાઇવેટ લેવલે બનાવતી હોય છે બીયુ આપતી વખતે,
હા, એને ખુલ્લા છે કે
એને પણ આપણે એનું ચેકિંગ કરાવતા હોઈએ છીએ એફટેક વિભાગ દ્વારા. અને એ દરેક વર્ષે જ્યારે મોન્સૂન શરૂ થાય એની પહેલા એપ્રિલ મહિનાથી જે જૂના પર્કોલેટિંગ વેલ બીયુ આપતી વખતે કરાયેલા હોય એનું ચેકિંગ કરવામાં આવે છે. સો મળી જશે વિભાગમાંથી આપણે. હા, આત્મનિર્ભર ભારત જ્યારે ગામડાની વસ્તુ શહેરમાં વેચાણ માટે આવે ત્યારે એને યોગ્ય પ્લેટફોર્મ મળે. દાખલા તરીકે અમદાવાદ હાટ, અમદાવાદ હાટ 2025 વર્ષ પહેલામાં આવ્યું હતું. દેશના માનનીય વડાપ્રધાનનું એક સપનું છે કે ભાઈ આપણો ખેડૂત, આપણું ગામડું આત્મનિર્ભર થાય તો ગામડાની અંદર જ્યારે વસ્તુ બનતી હોય એ વસ્તુને શહેરની અંદર પ્લેટફોર્મ આપવા માટે ગ્રીનકો છે, કોટેજ ઇન્ડસ્ટ્રી છે, આ ગામડાના કારીગરોને પ્રોત્સાહિત કરતા હોય છે. તો એ લોકોને શહેરની અંદર માર્કેટ મળી રહે, પૂર્વ પટ્ટાની અંદર, પશ્ચિમ પટ્ટાની અંદર એવી એક આપણે નાની દુકાનો બનાવવામાં આવશે અને એ દુકાનની અંદર શહેરના લોકો એ વસ્તુ ખરીદવા માટે જઈ શકશે. એટલે ગામડાના લોકોને એક માર્કેટ મળી રહેશે, બિઝનેસ હબ મળી રહેશે. એટલા માટે કોર્પોરેશનના બજેટમાં આ વ્યવસ્થા કરવામાં આવી. પરમેનન્ટ બેઝ પર. અને ઇન હાઉસ વ્યવસ્થાનું પણ વિચારી રહ્યા છે કે કારીગરો જ્યારે બહારથી આવતા હોય એ લોકોને બહાર રોકાવવું પણ ના પડે, એટલે ઇન હાઉસ વ્યવસ્થા પણ થઈ શકે.
સાહેબ, એમાં પછી આપણે કોઈ રહેઠાણ રેન્ટ ઉપર લેવું કે કઈ?
સરકારના નીતિ નિયમ પ્રમાણે એમાં આગળ વધશું. અત્યારે તો અમે ખેડૂતો કે જે શહેરમાં આવે એને ચોક્કસ જગ્યા પ્લેટફોર્મ મળી રહે એ માટેનું વિચાર્યું છે. ઓકે, ધન્યવાદ બધા.